થરાદ ખાતે ચાચર ચોક ગામ ગરબામાં ખેલૈયાઓની ભીડ જોવા મળી હતી. ચાચર ચોક ગામ ગરબામાં ગરબાનું એક ચક્કર કલાકે પૂરું થાય છે. થરાદના શહેરના વિસ્તારમાં મુખ્ય બજારમાં આવેલા ચાચર ચોકમાં ગરબા કરવામાં આવે છે, જેમાં પરંપરાગત મુજબ માથે ગરબો મૂકીને રમતા હોય છે અને અહીંયા કોઈ પણ પ્રકારની સ્ટાઇલ નહીં, ફક્ત શિસ્ત મુજબ લાઇનમાં ગરબા રમવાની પરંપરા વર્ષોથી ચાલતી આવે છે. અડધા કિલોમીટરનો એક ગરબાનો રાઉન્ડ હોય છે, તેમજ ગરબા રમવાની સાથે તેને નિહાળવા પણ હજારોની સંખ્યામાં લોકો રસ્તાની બાજુમાં આવેલી દુકાનોમાં ઓટલા ઉપર બેસી અને ગરબા નિહાળવા માટે મોટી સંખ્યામાં ભાવભક્તિથી ઊભા રહે છે. ચાચર ચોક ગામ ગરબામાં આજે પણ જૂની પરંપરા મુજબ મહિલાઓ ઘૂંઘટ કાઢી અને ગરબે ઘૂમે છે. તેમજ આ ગરબામાં આજે પણ જૂના અને પૂર્ણ ગરબા ગાવામાં આવે છે. કલાકાર દ્વારા પણ સ્ટેજ ઉપર બેસી અને ગરબા ગાવામાં આવે છે, જેમાં કલાકારો લક્ષ્મણ ભગત ગોહિલ અને હંસાબેન જોશી સહિતના કલાકારો દ્વારા ગરબાની રમઝટ બોલાવવામાં આવે છે. આ ગરબાનું સમગ્ર આયોજન શ્રીરામ સેવા સમિતિ દ્વારા કરવામાં આવે છે. તેમજ ગરબે રમતી મહિલાઓ અને બાળકોને લાણી અને ઇનામ વિતરણ કરવામાં આવે છે.